સાયકલ ચલાવવાથી શરીર તંદુરસ્ત રહે છે તેવો સંદેશો આપવા માટે દીવના ફિટ ઇન્ડિયા ગ્રુપ દ્વારા નર્મદાની 80 કિલોમીટરની પંચકોશી યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. આજ રોજ દીવ ખાતે વર્લ્ડ સાયકલ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. દીવનું ફિટ ઇન્ડિયા ગ્રુપ દર રવિવારે 40થી 50 કિલોમીટર સન્ડે ફંડે સાયકલિંગ કરે છે. આ ગ્રુપ ફક્ત દીવની આસપાસ જ નહીં, પરંતુ દીવથી સોમનાથ, દ્વારકા, ઓખા, બેટ દ્વારકા સુધી પણ સાયકલ દ્વારા યાત્રા કરે છે. આ સાયકલ ગ્રુપમાં યુવાનોથી લઈને મોટેરાઓ પણ જોડાય છે.
साइकिल चलाने के अनेक फायदे हैं, जैसे कि हम नेचर के साथ कनेक्ट हो सकते हैं, जिसकी वजह से हमारा जो मानसिक तनाव है उसको हम कम कर सकते हैं। दूसरा यह है कि साइकिल चलाना बहुत ही कम एक्सपेंस में हो जाता है और पॉल्यूशन भी फ्री रहता है। तो सभी देशवासियों को अनुरोध है कि आप भी ज़्यादा से ज़्यादा साइकिल चलाएं और हमारे फिट इंडिया ग्रुप में जुड़ें।
અમે આજે સાયકલિંગ કર્યું સવારમાં, બહુ મજા આવી. અને સાયકલિંગ એ એવી વસ્તુ છે કે આખું શરીર તમારું એકે એક મસલ્સ અને એકે એક અંગોને એક માલિશ આપે છે, દબાણ આપે છે અને મસલ્સ બધા મજબૂત બને છે, ખાસ કરીને પગના મસલ્સ, એટલે આપણે ચાલવામાં પણ આપણે સ્ટેબિલિટી આવી જાય.
ટ્રેકિંગ ઉપર અમે લોકો અહીંયા ગંગેશ્વરથી સીધા નાગવા સુધી પણ ટ્રેકિંગ ઉપર જઈએ છીએ સાયકલિંગનું. ને દર રવિવારે સન્ડેના છે ને અમારો કંઈક ને કંઈક કાર્યક્રમ હોય જ છે 2 કલાકનો. તો અમે કંઈક કંઈક અનેક નવા નવા સ્થળો ઉપર અમે સાયકલિંગ કરીએ છીએ અને અમને બધાને ફિટ ઇન્ડિયાની અંદર બહુ મને આનંદ આવે છે. તો હું બધા લોકોને એમ કહું છું કે તમે લોકો પણ અમારી સાથે જોડાઓ.
साइकिल चलाने से अपनी तंदुरुस्ती रहती है और एक्टिविटी और अपने आगे जाके भी तंदुरुस्त रह सकते हैं। तो मैं वही बोलता हूँ, साइकिल चलाओ, तंदुरुस्त बनो और प्रदूषण हटाओ।